તમે કોઈ ટ્રાય કરજો નહીં ભાઈ આ ખાવાની, બહુ બહુ તીખી આવે. ગુડ મોર્નિંગ દોસ્તો, આજ આપણે ખાવાની છે jolo chips. કેદીને લઈ આવીને પડી તેદીનો નેવરો નથી થયો. ભરત ભેગું એડિટિંગ કરવાનું હોય ને સમાજવાડીનું કામ હોય ને, એટલે તો આજ થોડીક નવરાજ છે. તો હાલો જરાક હે ને હું પહેલાં દુકાનેથી એક આધી સોડા ને એવું કંઈક લઈ આવું. આમ તો મીઠી સોડા હું પીતો નથી, પણ આ બધા કે બહુ તીખી આવે એટલે તો પહેલાં હું જાય. તો મિત્રો આપણી પાસે આ jolo chips છે, આ હું લઈ આવ્યો. કદાચ તીખું લાગે તો એકાદ બે ચોકલેટો લઈ આવ્યો હું, ચોકલેટો બે ચોકલેટો લઈ આવ્યો હું. કદાચ જો વધારે તીખું લાગે તો ખાવા થાય, બીજું કંઈ નહીં. તો આપણે પહેલાં અનબોક્સિંગ કરી લઈએ જલ્દી જલ્દી, મને ખાવાની એક્સાઇટમેન્ટ વધારે છે, તો જલ્દીથી આપણે અનબોક્સિંગ કરી લઈએ. દોરલ તો બહુ ખોપડી જેવું છે, જોઈએ હવે શું થાય. બધા વિડીયોમાં મેં વિડીયો જોયા ને એ બધા એમ જ લોકો કહે કે ઓહો આ ખવાય નહીં, બહુ તીખી આવે, આજથી ખાઈ નહીં. આજ ખબર પડી જાય કેવી તીખી છે એ. તો આપણે આ કાગળિયું કાઢી નાખ્યું, એટલે વિડીયોમાં બરોબર લગભગ દેખાતો હોઈશ, કદાચ ના દેખાતો થોડોક એડજસ્ટ કરી લેજો. તમને ચિપ્સ તો બરોબર દેખાતી જાય છે. તો અહીંથી ખોલવાની છે. આ હા હા જારો પહેલાં હું આ છે મેન, આમાં છે ચિપ્સ. બધું જામી ગયેલ જામી ગયેલ જેવું આવ્યું છે. આમાં એવું લખેલ છે શોર્ટ ટર્મ લોસ સ્પીચ, થોડાક સમય માટે તમે બોલી નહીં શકો, મોઢામાંથી આગ નીકળવા મળશે ડ્રેગનની વાયરે. અને ઇમ્પ્રેસ વિઝન ફ્રોમ ટીયર્સ, આંખોનું આંખોની રોશની પણ જઈ શકે છે, બરોબર. આરઆઈપી લખેલ છે, શું થાય જોવાનું છે આપણે. બાકી આનું કરે એવું કંઈ છે નહીં. બાકી તો આ બોક્સ છે, બોક્સ સારી ક્વોલિટીનું દીધું. ત્રણસો રૂપિયાની આ એક ચિપ્સ મને પડી, અઢીસો રૂપિયાની આવે ને પચાસ રૂપિયા ભાડું, ડિલિવરી ચાર્જ દીધો. આપણે આને કાપશું, ટ્રાય કરી અંદર શું આવે. જારો કદાચ ઢોરાય તો આની અંદર ઢોરાય. ભાંગી ગયેલ છે, આમ તો ભાંગી ગયેલ જેવી લાગે છે. ના, આખી જ છે. આ હા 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 હા, દેખાય. આ તીખી ટૂંકમાં માણસનું કહેવાનું છે કે બહુ તીખી આવે. ખાઈ જાઓ એક ભેગી આખી, બીકતા લાગે થોડીક. જારું હું ભાંગીને થોડીક પેલા.
આહ, તીખી તો લાગે હો.
એવો કામ કરતા
આખી ખાઈ જાવ જારો.
એમ કહું જરીક ઓલો.
તીખી તો હે. ઓહો, આખો ગરમી વાળો થઈ ગયો. કંઈક ખાવું પીવું તો જો હે જારો. તમે કોઈ ટ્રાય કરજો નહીં ભાઈ આ ખાવાની, બહુ બહુ તીખી આવે. શરૂઆતમાં બહુ તીખી નથી લાગતી, પણ અટાણામાં બધું ભરવા માંડ્યું. હવે ભૂખે પેટે ખાધી હતી ને, અહીંથી આ કાન એટલું પેટ અંદર બધું ભરવા માંડ્યું. આવી ટ્રાય કરે નહીં કોઈ દી. તીખી તો આવે હે. તો તમે વિડીયો અંદર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. jolo chips ખાજો નહીં, લાઈક કરી દેજો.
એટલે કમેન્ટ કરજો તમે જો ખાધી હોય તો કેવી લાગે. બાકી જો કોઈ ના ખાધી હોય તો ભાઈ ખાજો નહીં, બહુ બહુ તીખી આવે લ્યો ને, પરસેવો ભરી ગયો ભલે. સારું હાલો, તો વિડીયોમાં લાઈક અને કરી દેજો, શેર કરી દેજો. જે કહેતો હોય ભાઈ ખાવી ખાજો નહીં હો, બહુ તીખી આવે. બાય બાય, હાલો મળીએ તો આગલા વિડીયોમાં. તો જો મેં હે ને બીજી ભૂલ કરી દીધી, ભૂખે પેટે ખાધી એટલે પેટમાં એ બરે હે, તો ભૂખે પેટે ના ખાજો. પાંચ દસ મિનિટ થઈ ગઈ પણ હજી આમ ઓલા માણસ ના કહેતા દારૂનો હેડો જ્યાં ભૂગે ત્યાં ખબર પડે, એ રીતનું આ મોઢું આખું દાઢું બધું બરે, ગરું અહીંથી ગયા પેટમાં, ભૂખે પેટે છે ને એટલે પેટમાં બરે છે, આ એટલે ઓઠ બરે છે. આ ધંધી ના કરાય નહીં. તીખે બહુ તીખે લ્યો ને. હજી ચોકલેટ ખાઈ લઉં. સ્વાદિષ્ટ જેને એવું લાગતું હોય કે જેને એવું લાગતું હોય ને કે ભાઈ સ્વાદિષ્ટ આવે, જરાય સ્વાદિષ્ટ નથી આવતી હો, નીકળી તીખી જ આવે. આ ધંધી ના કરાય નહીં. મેં વિડીયો બંધ કરી દીધો, પાછો હું એકવાર કહું છું તમને. ઓહો હો હો, લખલત હાજુ મોઢામાંથી આગ નીકળે. એમાં પાછો હું તો એવો હોશિયારથી આ ઉનાળાનો તડકો, એવો તડકો પડે, ઉપરથી આવા કારનામા કર્યા, ખવાય નહીં ભાઈ. બીજી વસ્તુ કઈ ભાવે નહીં. સારું હાલો, ઓહો પેટમાં દુખે. સારું હાલો, તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગલા વિડીયોમાં. તમારી પાસે કોઈ ચેલેન્જ હોય તો કયો, આપણે ચેલેન્જ કરી નાખશું. બાકી jolo chips હવે ના કહેજો, એક ખાઈ લીધી ઘણી, બીજો કોઈક ચેલેન્જ કહેજો. મળીએ હાલો નવા વિડીયો. Bye bye.
દરેક નાખે કટકા.